જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, પહેલાં તો હું ચોખવટ કરીને કહું છું કે આહિર સમાજનો હું કોઈ દુશ્મન નથી. આહિર સમાજે મારું કોઈ ખરાબ કરેલ નથી. આહિર સમાજનું હું ક્યારેય ખરાબ કરતો નથી ને કર્યું નથી. પણ આ એક વનરાજ ગધેડો આયરાણીના કોઠેથી નથી જન્મ્યો, તાણી કાઢલના પેટનો, જે મારી ચર્ચા ડીડી સોલંકીની સામે કરવા ગયો, પણ ડીડી સોલંકીએ પૂરી વાત ન સાંભળી, એની ચર્ચા ન સાંભળી અને આયરાણીના પેટનો નથી એવું મને સાબિત થતાં મેં આ લુખાને ફોન કર્યો. એટલે મને એણે એવી ધમકી મારી કે તારા ગામમાં આવીને ભડાકે દઈ દઈશ, પણ તારી માએ 7 વખત જન્મ લઈ પછી વનરાજ બનીને તૈયાર થાજે. બાકી તો અમને ખબર જ છે કે દેવાયત બોદરના દીકરાને કપાવવા માટે પાંચો બનીને ગયો હતો અને તું આયરના દીકરા નાગદનનો દુશ્મન બની નથી, નાગદન તને ઓળખતો છતાંય તું પાંચા જેવો જ બની અને ડીડી સોલંકીનો હેતુ થવા ગયો. એટલે આ ઓડિયો ચડાવું છું. પણ બહેનો, દીકરીઓ, માતાઓ ખાસ કરીને આટલેથી ઓડિયો અટકાવી દેવો, કારણ કે આમાં ગાળ સિવાય છે નહીં, બેફામ ગાળો છે. તો સાંભળો ઓડિયો.
હલો,
બોલો.
નાગદાનભાઈ આહિર બોલું.
હા, બોલો બોલો નાગદાનભાઈ.
એટલે તમે તાણીકા ઢલના પેટના હો?
તું છો, હું નહીં.
પેલા વિચારીને વાત કરવાની. હું તો ઓરિજિનલ આહિર છું, હિન્દુનો દીકરો છું, સનાતની છું, પણ તું ઓલાને મામા ફૂઈનો કરવા ગયો ને દલિતને, એના સોરેથી વ્યવહાર કરતો નહીં કરજે, લુખીના નાટક ઓછું કરજે.
એ એ એ એ ક્યાં હો
તું મારી કાપવા ગયો તો તારા બાપનું તારી માનું મેં કાંઈ બગાડેલ ખરું?
તું? ક્યાં હો?
તારી માની ગાંડમાં ભોસડીના, તારી માની ગાંડમાં પીકીના.
હે, તું નામ તો દે.
હું આયર છું અને તારી માને લંડ ઘાલું, તારી માં તારી બેન મેં જાલી નથી ભોસડીના.
તું મારી વાત સાંભળ, તું ક્યાં છો મને કે.
અરે તારી માની ગાંડમાં પીકીના, મારા ગામમાં જ છું ભોસમારીના.
ગામનું નામ દે.
લખાગઢ આવ તારી માને જતું. બાકી માદર ચોદની ઓલાદ પાંચા પંચોરી માયલા, તારી માને લંડ ઘાલું.
ક્યાં આવ્યું? એમ નહીં, સાંભળ.
આયર કપાણો હતો ને દેવાયત બોદરનો દીકરો, એ તારા જેવો નાલાયક હલકી ઓલાદનો હતો ને એટલે કપાણો હતો ભોસડીના.
એ તું બીજી વાત કરી, તું ક્યાં હો તું?
ઓરિજિનલ આયરણીના પેટનો હોય ને એ તું ઓના સામે મીઠી મીઠી કરવા જો, તારી વાત સાંભળી એણે. તું તાણી કાઢલના પેટનો શબ્દ તે વાપર્યો, તારી વાત સાંભળી એણે.
એમ નહીં, તું ક્યાં હો?
અરે તારી માની ગાંડમાં ભોસડીના લખાગઢ કહું તો રહ્યો પીકીના વળે કે તું ક્યાં હોય એટલે હું
એ પીકીના ગાઈનમાં ફડાકા કરવો.
તારી માનો ભોસડો, તારી માને લંડ ઘાલું કરેલ કોઈને ભોસડીના ભડાકા કરવાની ત્રેવડ હોય ને એ ઓલા ડીડી સોલંકીને સાહેબ કહેવા ન જાય અને એની સામે હલકીનો થવા ન જાય. તું હલકીનો થવા ગયો ભોસડીના, આયરણીના પેટનો, તારી માં આયરણી ન હોય.
તું બીજી તને 12 કલાકમાં ન મળું ને તો હું આયર નો કહેવાય.
હા, તારી માને લંડ ઘાલું મારો ઉખડીને ભોસડા ચોદીના ના આવ્યો ને તો તારી માને જદુ આયરણીના પેટનો નહીં કહું તને.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
ક્યારે કેટલા ટાઈમમાં ફિક્સ ટાઈમ દઈ દે મને.
અરે 6 કલાક.
તું સો કયા ગામનો?
અરે હું કાલાવડ તાલુકાનો, જામનગર જિલ્લાનો બાંગા ગામનો વનરાજભાઈ આહિર મયર.
હા, વનરાજભાઈ આયર. તું આયરણીના કોઠેથી જન્મો હો?
હા હા, ઈ તને મુલાકાત. હા, ઈ તું સામે એ એ એ દીકરો કેમ નહીં?
પીકી રાનના માદર ચોદની ઓલાદ ભોસડીના આયરનો દીકરો જિંદગીમાં મેં ખરાબ શું કર્યું તું તારું એમ? મેં તારી માં તારી બેન ક્યાં ઝાલી હતી એમ કહું છું.
સામે આય, તું સામે આવીને, તું સામે આવીને લપટીમાં લપટીમાં આ ટાઈમ જ નહીં.
એને તારી માને લંડ ઘણું મારો ત્રણ તો હું કાપી લેજે, ત્રણ વધે એટલો ઘણો મારી માં સમજો.
જો.
હા બસ ત્રણ વેચ નહીં.
હા.
હું તારી સામે આવું ને પણ એટલી વાત છે, બીજું શું?
હા, મારું સીઠું ન ઉખડે ભોસડીના, કાયમ ગારું ખાઓ છો એની માને જતું તમે ને ગારું જશે ને તું એને સાહેબ કરવા જાઓ, ડીડી સાહેબ. તારો શેનો સીઠેનો સાહેબ, શેની નોકરી છે ને કયો સાહેબ છે તારો?
ઈ તારે ક્યાં જોવાનું?
ભોસડા ચોદીના, તારી બેનને લોડો ઘાલું મારો.
તું મને ગાય કાઢી ને. હા બસ, તે મને ગાય કાઢી ને.
હા કાઢી.
હા, મારે તને માર નાખવાનું થાય.
તારે મને મત નખવાનો.
હા ફાઇનલ.
તારી માનો મારું પીકો મળે. એ મારા રાપર તાલુકામાં એવો કોઈ સીનો ફર નથી, ભોસડા ચોદીના કરતો નહીં ખતરો.
હા બસ, રાપર ક્યાં આવ્યું? કચ્છમાં.
તારી માની ભોસમાં, તારી માની ભોસમાં સમજો.
કચ્છમાં આવ્યું ને? એ
આયરાણીને કોઠે જન્મ હોય ને પેલો તો હું એમ કોઈ તે મારી કાપી કેમ તારી માને ચોદું? તારું મેં ખરાબ શું કર્યું તું? તારી માં ચોદું આવ્યો તો
હા બસ, રેકોર્ડિંગ. હા બસ, રેકોર્ડિંગ ચાલુ રહે.
આ રેકોર્ડિંગ જ ચડાવીશ ભોસડીના, મારો ઉખડી લેજે. તારી માને લંડ ઘાલું, હું એમ કહું તારું મેં ખરાબ શું કર્યું તું?
તું ક્યાંનો પીકી ના આવું?
અરે પીકીના, હું વાગડનો ઓરિજિનલ આયર છું, આયરાણીને કોઠેથી જન્મો છું. તું આયરાણીને કોઠે નથી, તારી માની ભોસ રહી ને એ બીજો કોક શોધી ગયો છે ભોસડીના.
વાગડ નો હો ને? હા બરે, બધા શાંતિ રહે. હા બસ, વાગડ નો હો ને?
હા હા, વાગડનો લખાગઢનો કીધું તો ખરું તને.
લતા જિલ્લો કયો આવ્યો?
તારી માની ભોસ ભોસ મારી ના, તને એ ભાન નથી. તારી માને લંડ ઘાલું, તું કાલાવાડનો ને, તું કાલાવાડનો ને, તું કાલાવાડ એલા ચોદા મહિના, તું કાલાવાડનો ને પીકીના.
પણ એડ્રેસ દે ને બાપાને.
હું તો બધા મોબાઈલ એડ્રેસ બોલું. તું કાલાવાડનો ને, તારો તાલુકો કાલાવાડ, ગામ કાલાવાડ હોય તો જિલ્લો જામનગર લાગેલી, મને ખબર પડે. તો ભોસડા ચોદીના, તને મારા જિલ્લાની ખબર નથી, તારી માની ભોસમાં કરી પરો.
તું એડ્રેસ દે ને બીજી લપટાઈ મારે.
અરે તારી માની મારું ભોસ વાગડ ક્યાં આવ્યું તને ભાન નથી.
ઈ તું હતો અહીંયા, હું તને
ભોસડા ચોદીના ગાંડ મરાય. આયરાણીને કોઠે વ્રજવાણી ક્યાં આવ્યું?
પણ ઈ કાલાવડ તાલુકો, જામનગર જિલ્લો.
વ્રજવાણી ક્યાં આવ્યું? હે
કાલાવડ, હા બસ, કાલાવડ તાલુકો, જામનગર જિલ્લો, બરોબર, બાંગા ગામ, વનરાજભાઈ આહિર.
હા હા હા.
હવે તારું એડ્રેસ છે.
અરે તારી માને લંડ ઘાલું મારું આખી દુનિયાને ખબર છે. પીકીરાનના આયરનના પેટમાંથી ધણ્યો હોય તો તને કેમ ખબર નથી?
ઈ બીજી તારું એડ્રેસ દે ને ભાઈ,
એટલે તું મારો શું ઉખેડી દી પીકી ચોદીના?
તું તારું એડ્રેસ દે ને. હું તારું કાંઈ નથી, હું તને પૈકે પડવા આવું,
તું હું તને તું કે એડ્રેસ એમ શું?
તને પૈકે લાગવા આવું, તારું એડ્રેસ દે.
એ તારી માને લંડ ઘાલું પગે ભગવાન મુરલીધરને પડાય, અખિલ બ્રહ્માંડના માલિકને પડાય.
અરે પણ તારું એડ્રેસ તો દે.
તારી માને લંડ ઘાલું, મુરલીધર શેમાં છો એ તને ખબર નથી. કૃષ્ણ ભગવાન શેમાં છે હતા
એની માને હમણાં કોપીઓ લઈને જાઓ, પૈકીના ફડાકા કરી દો હમણાં હમણાં.
કેને? એ તારી માને લંડ ઘાલું અહીંયા ઉપાડવા નહીં આવે કોઈ. તારી માનો મારું પીકો,
તારું એડ્રેસ દે વાકરી.
તારી બહેનને લંડ ઘાલું.